એ મેંગી એ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવ. ને મિત્રો, અત્યારે આપણે જાય છે ભાઈ નદીએ નાહવા માટે. તો ચાલો હવે આપણી ગાડી લઈને નીકળીએ. સામાન લઈ લઈએ અહીંથી, પાંચ મેગી લેવાની છે ને ટોપડી. ના ના, તું ટોપડી લઈશ ને? આ જો હવે હા પાડી છે, તારી ઘરથી ટોપડી લઈ આવજે હવે. બાકી ભાઈ અત્યારે જો ગલર ગલર દેખાય ને, ગણપતિ વિસર્જન છે ને એટલે. કા કા ગણપતિ
સટા પહેરીને અમને વિડીયો બનાવવા મોકલે.
તો
હાલો ને, પણ હાલો કાંઈ કોઈ હાલો.
સડા પહેરીને જવાનું એટલે એ સડા પહેરવા શીશ છે.
હા,
હવે દેવર ખબર ન
ઘેરે તો કોક હોય.
આપણે તો નાવા જઈએ. હાલો ને, ગણપતિ છે આયા છે.
કા છે?
નાવા આવે.
કોનો છે?
હાલો ને જતા ઓલા કાર્ય બેઠાડે.
ક્યાં લાવ્યું? ક્યાં ક્યાં
કા પાસે?
હાલી ગોવાળિયા નાના નાના છોકરા બેઠાડે. હા હા,
હાલો ભાઈ, ગણપતિના દર્શન કરતા આવીએ. ચાલો દર્શન કરવા પૂગી ગયા છે ને ભાઈ, જોરદાર છે હો ભાઈ.
હાલો.
ચપલા કાઢો.
ચાલો એ સપલા કાઢજો બધા. ઓ બનાવેલું છે ભાઈ વાડીઓમાં એ પણ હો ભાઈ, જગ્યા એક નંબર છે.
જગ્યા એક નંબર મંડી ગયો ભાઈ. ગણપતિ નારી ગઈ
જય ગણપતિ બાપા.
હેડ હાટે લેવાનું છે આપણે.
દર્શન કરી લો ભાઈ. અત્યારે જમરૂક તોડવા માટે આવી ગયા છે ભાઈ. જમરૂક જો કેવા છે, જોરદાર છે ભાઈ. ખાસા છે કે
કાચા છે અત્યારે તો, પણ આ ખાલી સાચ છે.
ખાસા છે? ના ના, ખાસા છે હો,
ના, હું તો લાકડી લઈને પાડું ભાઈ.
ખાસા છે. આવજે. કાસા છે, કાસા છે. મજા આવી હો ખાવાની તો મજા આવી. અંદર હોય ગયું? ના ના, અંદર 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 જરૂર.
હે રાહુલ પડી આ રાખતો ભાઈ. આ થાળી બેંકી કાઢવા
હા હા, ગ્રીન વન. લા લા, કા ગઈ?
નહીં જરૂર. ઓલું મોટું.
હાલા ના, એવું છે. હા મેં જરૂર. ના ના, દેખાય જરૂર.
હા, આમ
જાવ તોડી જાય. ઉપડી લેવાઈ ગઈ છે, આમાં મેગી બનાવશું. બાકી ચાલો હવે લઈને જાય. પેલા તો ભાઈ નાવાનું છે, પછી ભૂખ લાગે ને પછી મેગી બનાવવાની છે. તો હવે નીકળી ગયા. કાંથી? અહીંથી જવાનું છે કે અહીંથી? એટલે ભાઈ અહીંથી જવાનું છે. જો કેટલા લોકો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ જણા છે. તો નવ જણા જવાનું છે. હા, એવા પાણીમાં લઈ જજે ને તે ડૂબી જવા જોઈએ. જરી જરી પાણીમાં નાવાનું છે. આપણે તરતા નથી આવડતું, કઈ વસ્તુ નથી આવડતું. એટલે કા પૂગી ગયા? નાસર જવાનું છે. પણ ના તો આમ ઠેકડા ખાવાનું કામ, ઠેકડા કાથી ખાવાનું તો તો એમ થોડું કે તો ખાલી મફત તરીએ એવું કામ. આપણે ભાઈ હવે નાવા માટે જાય છે ને ભાઈ. ઊંડું પાણી કાં છે? લે ભાઈ, હા ઊંડું પાણી હોય ના જવા દે. હાલો ભાઈ, ઊંડું પાણી હોય ને. ભાઈ એટલા નાના નાના છોકરા પણ આવે છે, તમે જોઈ શકો છો ભાઈ. અહીંયા એટલું ઊંડું પાણી છે. આ ભાઈ પાણી ઊંડું કાં છે?
આયા છે ને? હાલો ના આવો ના.
અરે બહુ મજા આવે જો આ ખાલી.
ઓહો પાણી ઊંડું ભાઈ, કેટલું ઊંડું છે? ઊંડું કેટલું છે? ઓહો મને બીક લાગી. ખાડો છે ને. એટલે ભાઈ પાણી ઊંડું કઈ નથી. આ ના પાણી કેટલું છે ઊંડું? હે
મિત્રો અહીંયા ઊંડું નથી પણ અમે ગોઠવણી હવે.
ભાઈ એટલે એટલે પાણી ઊંડું છે અહીંયા. બાકી આમે બહુ ઊંડું છે ના, આપણે જવાનું નથી. બાકી આમ બહુ બહુ ઊંડું પાણી છે.
મિત્રો અહીંયા તો તણાવ લાગે.
ઈ જ છે ને ભાઈ. અત્યારે ભાઈ શેમ્પુ માથામાં નાખી લઈએ. બાકી ઓહો એ આ ઊંડા પાણીમાં જાઓ, ઊંડા પાણીમાં. એટલે અમે આવ્યા હતા પાંચ દસ જ હતા ને, ઓ છોકરાઓ તો જો થઈ ગયા છે. અ ભાઈ ઊંડા પાણીમાં જાઓ, ઊંડા પાણીમાં અહીંયા નાવાની મજા આવી, મજા આવી બહુ. જાઓ જાઓ.
એમાં તો ફાટતી
ચાલો ભાઈ ઊંડું અમે પાણી જો ભાઈ. ના આપણે રિસ્ક નથી લેવાનું. આપણે છે ને ભાઈ એટલે એટલે પાણીમાં જ નાવાનું છે, કેમ કે તમારા ભાઈને તરતા નથી આવડતું. આવડે છે પણ ઓછું ઓછું આવડે છે. જો તો સામે આપણે આરી જાય ના, રામ ભરોસે, મહાદેવના ભરોસે જઈએ આપણે. તો ચાલો પેલા શેમ્પુ નાખી લઈએ. જોઈએ.
કોણ કેલા સાપ કોણ કેલા આ કાળું ના વાંધી મજા આવી ગઈ.
હટ.
રેડી?
વાહ.
આ ભાઈની હેરસ્ટાઈલ જોઈ લો તમે.
ગાઈસ ટોપે ઠેકડો મારી.
કઈ હેરસ્ટાઈલ છે?
હાલો ગાઈસ,
એ બાપા બાપા,
આ તો ગાઈસ મહાદેવ મહાદેવ.
કેવો વિડિયો?
કેટલું પાણી છે? ચેક કરતા
આ આ ચક્કર
ચેક કરતા પાણી કેટલું છે? ઓહો ભાઈ એટલું પાણી છે ઊંડું. જો જો કેટલું પાણી ઊંડું છે, બહુ ઊંડું પાણી છે. ચલો અહીંયા નાઈને મોજ કરીએ.
ના કિતને હે પાણી
હલા તો જો કાટિંગ આડે
એટલે બાબા
એટલે મેં
એટલે આરામ નહીં આવ્યો.
જો. હાલો ભાઈ હાલો, અમે ઊંડા પાણીમાં. હાલો ઊંડા પાણીમાં. ચાલો ભાઈ ઊંડા પાણીમાં જઈએ હવે આપણે. નાઈને વહી આવે છે ભાઈ, નાયો છે એટલે કઈ ઘટે નહીં એવા નાય છે. તો ચાલો મિત્રો હવે આપણે મેગી બનાવીએ. તો ભાઈ બધી આપણે લેવે છે. નહીં નહીં ભાઈ એ અમે નાખી લીધું, ટ્રાય કરી લીધું, એ જ વાપરીએ. તો ચાલો હવે મેગી બનાવીએ. તો ભાઈ મેગી આવી ગઈ ને પાણી છે ને ભાઈ કોક અહીંયા છે ને ખાડો કરો એટલે આગળ પાણી આવી જશે. તો ચાલો હવે આપણે હરગાવીએ બર્તન.
ઓ નહીં નહીં નહીં, આ બીડી કોણ પી?
એને પ્રેક્સી ડારી હોય.
ભૂકો હું લેવા કરે નાના?
ભૂકોસ ખાવાની હોય દીના.
એ ભૂકો ન હોય.
પણ એ ભૂકો થઈ જાય નહીં તે.
હવે આ મરચા છે ને, આમાં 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 કાપી નાખો, હમણાં નથી નાખો.
આખા નાખી દો,
નાખ દઉં.
તારે પાવર બેંક આપની લા.
નહીં નહીં, એટલે
આખા નાખ દો
કઈ
મફત કે
રાજ.
કામ નહીં આવે,
લે. આ આને આને કે પાવર બેંક ટાઈપ તો
નાનું હોય
કઈ કામ નહીં આવે,
અત્યારે સાધન કરવી તો લઈ લે, બાકી આમ નહીં. આમ અમારે વિડીયો ઉતારવા જવાનો હોય ભાઈ.
એને આ નહીં લા.
તો
ઓ હે ચાર્જર એ પાસે મારા આઈફોન.
કઈ કામ નહીં આવે.
મને મોકલા ચાર્જર માંગુ તો મને બીક લાગે.
કઈ
અરે કો આ જૂનું ચાર્જર માંગુ તો આ બધા સીપી લઈને બેઠા હોય.
દીના હવે એ મોબાઈલ નવો જ તારે હમણાં લેવાનો છે.
વાહ, એટલે આ મોબાઈલ કઈ નામ નો દે.
દીના હવે નહીં બદલાવતો, એ તાર લકી છે દીના,
એ વોટર પંપ છે હો.
પરસ એ કામ કે કઢી બનાવી નહીં.
એ તાર લકી છે. હાલે મેરસા વાળા
લે મોર દઉં, લે મરદમ.
લેને કાપને કે
પડ્યું ના ફાલો
હે
એ મેરસા વગર લાગે.
પડ્યું નાખો, પડ્યું નાખો.
લે, તો જ મજા આવે ને ભાઈ.
એ બાબા કેવી કરવાની તો હું તો ખાઈ જ નહીં.
ના આ મોરા છે,
તીખું ખાઈ નહીં દીના.
તીખા નો બને.
લે ભરે આ શું કરે છે?
દીના જોયા કે નહીં ભાઈ? તો તો લેપણો છે.
પાલા ટોટાના માથાનો છે હો તું.
નાનું તો
લે નાખમાં.
એ તો પછી ખાવાય કોરા કોરા ખાય હેકી હેકી. પડિયા મિરચા નથી નાખવા દેતા. એ મેગી એ દીના પણ મેગી હું ખાય? એની માને મેગી બેની કાઈ જશે રે.
વયા જાય.
હે
કોનો છે?
એ દીના એ દીના એ દીના એ દીના
કાઢી લે બારી હેઠી કાઢી લે.
નહીં લાસ્તા.
લે ઉતાર દો, લે ઉતાર દો.
નહીં થઈ ગઈ હારી, પછી ટાઢી થાય ને ત્યાં હુકાઈ જાય અંદર તો થઈ ગઈ.
ઉભરે ઉભરે ઝાપડા ના ઉતાર લે.
એ લઈ લે મોય ગમે એવું હોય.
ના ના હેઠો મેં કીધું ભાઈ, તારા ભરોસો નથી.
માથે નાખ દે હાલ.
તારો વિશ્વાસ કોઈ કરતા નથી વેકરી ના.
હાલે.
કાંઈક મોટો બધી પાંડો હોય ને.
પેલા આમાં બેઠીને ફરતા ફરતા ખાઈ લઉં. હું વિડીયો ઉતારું છું.
ઓલા કારુભાઈ ને એને તો બેહવા દો.
કાળુ ભાઈ મેગી જાય. ઓય ફૂલ લે ખાની
નહીં નહીં લા
આમ પેલા ખાઈ લે પછી.
આડી પછી વતર પછી વારો લેવાનો છે.
ક્યાં જરી હરણ?
પેલા વિડીયો ઉતાર લે.
આગળ જો અડધા ને આમાં આપીએ ને અડધા ને એમાં આપીએ.
યાર તો વિભાજન દઈ દે એમાં.
આમને આમને એ પ્લાસ્ટિકમાં યાદ દે બે ત્રણ ચાર ત્રણ જણા.
બાકી ચાલો હવે આપણે ઘરે જઈએ. નાહી લીધા છે ભાઈ, નાવાની બહુ મજા આવી ગઈ છે હો ભાઈ. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. તો ભાઈ સીબડું લોઠાઈને આપે છે. સીબડું એટલે ભાઈ બહુ મોટું છે હો, જો કેટલું મોટું સીબડું છે.
પેલા સાકુ લે.
તો ભાઈ અહીંયા હવે ખાવું પડશે હો. તો ભાઈ સીબડું દેખાડ દે. આ જો તો મિત્રો.
લે.
ચાલો ભાઈ પ્રોગ્રામ બનાવી લઈએ છે. પેલા ઊભા મળને લે.
આમ.
હા
આ તું ધોયા ને
બે ભાડા. નાઈને આવ્યો ને.
તો ચાલો ભાઈ સીબડા ખાઈ લઈએ.
આ આ હાથ બદલાવી નાખ, આ હાથ. હા. હાથ શેટો રાખ.
હેઠો હેઠો.
એ પકડો નહીં.
આમ આમ તારા ખમીસે લૂસી નાખ ને લે.
અરે બે વસ્તુ.
હવે એઠું કોક આ રાતો કોઈ યારી સટકીએ. હા આ નાના તારે ઉપર કોઈને ભરોસો નથી હો.
આમ હવે નાશ છે શીશીરું કે ભાઈ આ ઉગી જા કાઢ નાખ ને.
બીજા કાટલા. બીજા.
ફોટો પાડવા અહીંયા રાખે. હિંગ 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 હિંગ. ઓલો અહીંયા બનાવી નાખ.
એક ગાડી બનાવી. હનુમાન દાદા કે તો
દાદા
હનુમાન દાદા,
આમ દાદા
મહાદેવ મહાદેવ. હે આલા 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 રીતે. હા હું છે પેલા કે હું છે કે તો આપા હું છે કે પેલા કે હું છે? હા કહી દે હું છે તે કે પેલા તું આપા ન કને હું છે પા હું છે હું ઈ નો ખવાય. હું છે કે પેલા હે હું છે સિક્કી છે? સિક્કી નથી હવે, ખાલી ઘરને માંડવી છે. તારે નથી ખાવાની હવે. હું હાથમાં મારી છે. આ સિક્કી ખાવી કે?
ચાલે નથી માલી છે.
હે હું
મને બોલી છે માલી છે માલી છે.
હું ખાવું? હે આ ખાવું છે?
હા
નહીં આ નો ખવાય. આમ કેતો હા આ સિક્કી કોના હાટું છે?
મારા તું
તારા હાટું છે? નહીં હવે મારા હાટું છે.
અમારા મારા તું છે મારા તું છે મારા તું છે.
મારા હાટું છે. હવે મારા હાટું છે, તારા હાટું ના. મારે લઈ જવાનું છે સિક્કી.
મારે લેવાનું છે મુના મુના લતા જવા નથી વાળાનું.
તારે ક્યાં લઈ જવાનું છે? ભણવા જાય ને સવારે? હું ના હું લેવા
ભંગા પર લઈ જાઉં.
લાગી ગયું. કા લઈ જાય?
ભંગા પર લઈ જાઉં.
કા
ભંગા પર.
ભગવાન પા?
હા
મારે મને ભગવાન પા લઈ જાય. ભગવાન તો ઉપર છે વાદરમાં. વાદરમાં ભગવાન. ભગવાન કે ભગન પા? ડોક્ટર પા.
દુકાન પર તો
કા લઈ જાય મને? તે લાગી જાય.